પૂર્વ વન મંત્રી શબ્દશરણ તડવી તાલુકા ભાજપા પ્રમુખ ગૌરંગ બારિયા સહિત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં આદિવાસી યુવાનો દ્વારા લોક નૃત્ય પ્રસ્તુત કરતા સૌ કોઈ મંત્ર બન્યા હતા આ કાર્યક્રમ દરમિયાન સ્વદેશી અપનાવા તમામ કાર્યકર્તાઓએ શપથ લીધા હતા આ સમારોહમાં ઉપસ્થિત આગેવાનોએ આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવા તમામને એક જ દિશામાં કાર્ય કરવા અપીલ કરી હતી આ કાર્યક્રમમાં નાનપદના ધારાસભ્ય ડોક્ટર દર્શનબેન દેશમુખે સ્વદેશી અપનાવો અને વોકલ ફોર લોકલની દિશામાં આગળ વધવા સૌને અપીલ કરી હતી આગેવાનોએ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા પાકના નુકસાન અંગે પણ ચર્ચા કરી હતી

તિલકવાડા તાલુકાના જિલ્લા પંચાયત સીટ રીત મિલન કાર્યક્રમ નૂતન વર્ષના કાર્યક્રમ સમારોહમાં આજે ઉતાવડી ખાતે ખૂબ જ મોટી સંખ્યામાં જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તળવીજી કે જેમનો આ પંચાયત સીટ લાગે છે એમના આ સ્થાનમાં ખૂબ જ મોટી સંખ્યામાં અનેક કાર્યકર્તાઓ પ્રજા અને સર્વે વડીલો સર્વે અગ્રણીઓ સર્વે પ્રતિષ્ઠિત નાગરિકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને આ સ્નેહ મિલન કાર્યક્રમમાં આવનારા દિવસોમાં એમનું જીવન ખૂબ જ સુખમય રહે અને સાથે સાથે ઉન્નતિના દ્વાર પણ એમના જીવનમાં ખુલે એ માટેની વાત કરવામાં આવી ભારતીય જનતા પાર્ટીની સરકારની સિદ્ધિઓની વાત કરવામાં આવી ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારના જે યોજનાઓ છે જે સિદ્ધિઓ છે એ સિદ્ધિઓની વાત પણ એમની સમક્ષ મૂકવામાં આવી અને સાથે સાથે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે આહવાન કર્યું છે કે ભારતને આત્મનિર્ભર ભારત બનાવો અને આત્મનિર્ભર ભારત બનાવવા માટે ઘર ઘર સ્વદેશી અને ઘર ઘર સ્વદેશીનો જે નારો આપ્યો છે આ બંને વાતને લઈને પ્રજાની સમક્ષ એક સંકલ્પ પત્ર પણ વંચાણે લેવામાં આવ્યો દરેક લોકોને એમને સંકલ્પ લેવડાવવામાં આવ્યો અને આ પ્રજા સર્વે લોકો સુખી થાય અને સમૃદ્ધ થાય એ માટે હર ઘર સ્વદેશી અને આત્મનિર્ભર ભારતના જે સંકલ્પ છે એ સંકલ્પને લઈને સર્વે પ્રજાજનોએ ખૂબ જ હર્ષભેર આ સંકલ્પને વધાવી લીધો અને ભારતને વિકસિત ભારત બનાવવાનું જે સંકલ્પ છે જે અભિયાન છેડ્યું છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એમાં પણ સર્વે લોકોએ ખૂબ જ ઉત્સાહભેર પોતાનો અભિપ્રાય પણ આપ્યો અને સાથે સાથે ચાલુ વર્ષે જે કમોસમી માવઠું થયું ત્યારે તિલકવાડા તાલુકાનો આ વિસ્તાર જે છે કે મોસ્ટલી બધા જ લોકો ખેતીના પાક ઉપર નિર્ભર છે અને ખેડૂતો છે ત્યારે સરકારે જે સંવેદનશીલ નિર્ણય લીધો છે ત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીએ જે સહાય આપવાની જે વાત છે એના માટે પણ લોકોની સાથે એક સંવાદ કરવામાં આવ્યો અને પ્રજાહિતમાં જે સરકારે નિર્ણય કર્યો છે એના માટે માન્ય મુખ્યમંત્રીશ્રી નો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને ખૂબ જ સુંદર કાર્યક્રમ સૌ આ નવા વર્ષના દેવ દિવાળીના પાવન પર્વમાં સર્વે એકત્રિત થયા અને સર્વે સાથે રહીને અને જમીને અને એકબીજાની સાથે હર્ષોલ્લાસભેર આ નૂતન વર્ષના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા સર્વે લોકોને ખૂબ ખૂબ અભિનંદન અને શુભ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ આજ રોજ તાલુકાના ઉતાવળી ગામે ય મિલનના કાર્યક્રમમાં નાંદોદ વિસ્તારના ધારાસભ્ય ડૉક્ટર લક્ષનાબેન દેશમુખજી તેમજ મારા મતવિસ્તારના તમામ સરપંચો તાલુકા પંચાયતના સભ્યો તેમજ જિલ્લા પંચાયતના સભ્યો તમામ પિસ્તાલીસ ગામના અગ્રણીઓ કાર્યકર્તા તમામને હું નવા વર્ષ નૃતવના અભિનંદન પાઠવું છું ત્યારે આ તિલકવાડા વીસ જિલ્લા પંચાયતની અંદર આજે નવા વર્ષની અંદર ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત ઓ રહ્યા છે ત્યારે મેં ખુશીની લાગણી અનુભવું છું ત્યારે તિલકવાડા તાલુકાના મિલનમાં આજે નર્મદા જિલ્લાના તમામ તાલુકામાં આ સ્નેહ મિલનનો કાર્યક્રમ થયો ત્યારે આપણા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકારમાં જે અનેક અનેક યોજનાઓના લાભ વિશે માહિતી બી આપવામાં આવી અને આ તિલકવાડા તાલુકાના ઉતાવળી ગામે ખૂબ મોટી સંખ્યામાં આજે ઉપસ્થિત રહ્યા એ બદલ સૌનો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર